વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે વાવ-થરાદ જિલ્લામાં રૂપિયા ચોપન પોઈન્ટ બાર કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા અને વીજ ક્ષેત્રે વાવ-થરાદ જિલ્લાને મળી વિકાસની નવી ગતિ. વિકાસ કાર્યો થકી ગ્રામ્ય જીવન ધોરણમાં આવશે સુધારો અને યુવાનોને રોજગારીના નવા અવસર પ્રાપ્ત થશે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે આજરોજ વાવ-થરાદ જિલ્લામાં વિવિધ પ્રજાલક્ષી વિકાસ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરાયું હતું. અધ્યક્ષશ્રીના હસ્તે શિક્ષણ, આરોગ્ય, વીજળી અને માર્ગ રસ્તા સહિતના કુલ રૂપિયા ચોપન પોઈન્ટ બાર કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે કારણે જિલ્લાના ગ્રામ્ય તથા સરહદી વિસ્તારમાં સર્વાંગી વિકાસને નવી ગતિ મળશે. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે મોરીલા ગામે ગોગા મહારાજના મંદિર પાસે મજૂર કલ્યાણ કેન્દ્ર, ગોળિયા પ્રાથમિક શાળામાં પ્રાર્થના શેડ, માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકના મોરીલા ખોરડા રોડ, આરોગ્ય વિભાગ હેઠળના જાણદી તથા ડોટગામ ગામે પેટા આરોગ્ય કેન્દ્રના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવા વધુ સુલભ અને અસરકારક બનશે. અધ્યક્ષશ્રીના હસ્તે માર્ગ અને મકાન સ્ટેટ વિભાગ દ્વારા મીઠા થરા ડીસા રોડના વાઇડનિંગ તથા સ્ટ્રેથનિંગ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે જિલ્લાની માર્ગ સુવિધાને વધુ સુરક્ષિત, મજબૂત અને ઝડપી બનાવશે. ઉપરાંત અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે પ્રાથમિક શિક્ષણ વિભાગ હસ્તકના પિલુડા સ્થિત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયનું તેમજ પિલુડા ગામે શિવ મંદિર સ્થિત કમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું, જે કારણે શિક્ષણ અને સામાજિક પ્રવૃત્તિઓને વધુ પ્રોત્સાહન મળશે. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે વાવ-થરાદ જિલ્લો આવનાર સમયમાં રાજ્યના અગ્રીમ જિલ્લાઓમાં સ્થાન પામે તે દિશામાં સરકારશ્રી દ્વારા દ્રઢ સંકલ્પ સાથે વિકાસના કાર્ય કરવામાં આવી રહ્યા છે. સરહદી વિસ્તારમાં વસતા લોકો સુધી વિકાસના લાભો પહોંચે તે માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષણ, આરોગ્ય, વીજળી અને માર્ગ સુવિધાને વધુ મજબૂત બનાવવામાં આવી રહી છે. તેમણે જણાવ્યું કે સારા રસ્તા, ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સુલભ આરોગ્ય સેવાઓથી ગ્રામ્ય જીવન ધોરણમાં સુધારો આવશે અને યુવાનોને રોજગારીના નવા અવસર પ્રાપ્ત થશે. સરકારશ્રીના માર્ગદર્શન અને લોક સહયોગથી વાવ-થરાદ જિલ્લાને વિકાસનું મોડેલ જિલ્લા તરીકે વિકસાવવા માટે સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડીડી રાજપૂત, શૈલેષભાઈ પટેલ હાજર રહ્યા હતા. રિપોર્ટર ચિરાગભાઈ સોની, વાવ-થરાદ.